Junagadhમાં Gujarat Firstનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. ભારે વરસાદથી ઘેડ પંથકમાં જળબંબાકાર. મુલિયશા, બાલાગામ, જોનપુર ગામ આખે આખા બેટમાં ફેરવાયા છે. મઢડા સહિતના ગામમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે ગામ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. પાણી ભરાઈ જતા હજારો હેક્ટર જમીનનું ધોવાણ થઈ ગયું છે. જગતનો તાત કે જે મેઘરાજાના આગમનથી ખુશખુશાલ હતો, હવે એને પણ રોવાનો વારો આવ્યો છે. હજારો હેક્ટર જમીનનું ધોવાણ થઈ ગયું છે. એમના ખેતરો કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. ઘેડ પંથકમાં લોકો હેરાન પરેશાન છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનેક ગામ એવા છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. જુનાગઢથી Gujarat Firstનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ.
Junagadh જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદને પગલે જે ઉપરવાસમાં વરસાદ પડે છે તેનું પાણી ડેમ મારફત ઘેડ પંથકમાં દર વર્ષે ફરી વળતું હોય છે. ત્યારે ઘેડ પંથકના જે મુડિયાસા કેશોદ તાલુકાનું ગામ છે ત્યાં Junagadh પહોંચી છે Gujarat Firstની ટીમ. Gujarat Firstની ટીમ સાથે હાલ જે સ્થાનિક લોકો છે તેની પાસેથી જાણીએ કે હાલ તમારા ગામમાં પાણી ઘૂસી ગયા છે, શું પરિસ્થિતિ છે?
ગામમાં પરિસ્થિતિ તો ઠીક છે કે ઉછાણવું છે એટલે માણસ રોટલા ખાઈ શકે છે. બાકી વાડી વિસ્તાર જે 85% વાડી વિસ્તારમાં રહેણાંક છે બારે માસ, એ લોકોને ભયંકર મુશ્કેલી છે. કારણ કે જ્યાં પાણી આવે છે એ એકી સાથે જ આવે છે, એકી સાથે. Junagadhમાં 8 ઇંચ વરસાદ પડે એટલે અહીં નોર્મલ પાણીથી વાડી વિસ્તાર ચલી જાય છે. પ્લસ એ ટાઈમે જે દરવાજા ખોલી અને પાણીનો પ્રવાહ વધારે જે માર કરે છે એ લોકોને એટલું જાણવા તમારા મીડિયાના મારફતે હું કહું છું કે જો એ લોકો વહામર પાણી છોડે તો હું વાંધો ભાઈ. વરસાદ પડે છે કે આ બારા ખેંચા પાણી આવ્યું તો આ બારા ખેંચા, અમારે તો મરવાનું જ થાય. પાળા તૂટે એટલે 3 ગણી પાછી નુકસાની થાય. આ પાળા તૂટી જાય અને ડેમને આખું ફોડી નાખો તો અમે વેલાહાર વિદાય જાય. આ ડેમને તમે થોડોક ટાઈમ કંટ્રોલ રાખો. આ મારી ખાસ સૂચના છે કે ઘેડ વિસ્તારને બે જ વિકલ્પો છે, કાં બુડી જવું અને કાં કોરાડું થઈ જવું તાત્કાલિક.
હાલ આપણી સાથે અન્ય પણ અહીંના એક સ્થાનિક વડીલ છે, તેમની પાસે જાણીએ કે તમે દર વર્ષે જોવો છો, કેટલા વર્ષથી આ પરિસ્થિતિ હોય છે,
આ વર્ષોથી આ જ પરિસ્થિતિ છે, સમજ્યા? હા હા હા, તકલીફમાં બસ આ બાજુમાં નીકળી ન શકાય, ફરતે ગામની ફરતે પાણી, સમજ્યા?
શું તકલીફ શું પડે છે,
આજ તમે આવ્યા એટલે આ થોડુંક તમારી મુલાકાત થઈ, બાકી તો ગામમાં ન કરી શકે, સમજ્યા? હા હા, વિદ્યાર્થી તો અઠવાડિયું ત્યાં બંધ છે આ નિશાળ.
વિદ્યાર્થીઓનું શું થાય છે,
હા, અરે આ વિદ્યાર્થી બેન મારી પાસે ઊભા જો.
શું કહો છો, તમારે ભણવા જવામાં કઈ તકલીફ પડે છે?
હા
હા, અમારે 7-8 દિવસ ત્યાં ભણવા નથી જવાતું પાણીને લીધે.
શું તકલીફ પડે છે? શું કામ?
બોલો.
હાલ જે જુનાગઢ સહિતના જે વરસાદનું પાણી અહીં ફરી વળતું હોય છે ત્યારે સ્કૂલમાં જવું પરેશાની થાય છે, ત્યારે જે લોકો અહીં રહે છે તેને રહેવામાં પણ તકલીફ પડતી હોય છે. ત્યારે Junagadhમાં જે પાણી અહીં આવતું હોય તેને કાયમી નિકાલ થાય તેવી અહીંના લોકોની માંગણી છે. કોઈ ઉકેલ એવો શોધે કે દર વર્ષે આ સમસ્યા ઊભી ન થાય અને આ રીતે જુનાગઢ જિલ્લાનું પાણી ફરી વળતા હાલ જે પરિસ્થિતિ તેનું Gujarat First ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું છે. ત્યારે હવે Gujarat Firstની ટીમના અહેવાલની અસર થાય અને Junagadhનું જે પાણી અહીં આવે છે તે દૂર થાય તેવી લોકોની માંગણી છે. ધર્મેશ ખાચર, gujarat.